સુરતના માંડવીના ટીટોઈમાં સ્થાનિક રાજકારણમાં ભારે હલચલ સર્જાઈ છે. ગામના સરપંચ વિરુદ્ધ ગ્રામજનોએ અવિશ્વાસની દરખાસ્ત દાખલ કરતા તંત્રથી લઈને રાજકીય વર્તુળો સુધી ચર્ચાનો માહોલ ગરમાયો છે. અનેક ગ્રામજનોએ મીટિંગ બોલાવી અને સરપંચ વિરુદ્ધ અવિશ્વાસની કાર્યવાહી આગળ ધપાવી. ગ્રામજનોએ આક્ષેપ મૂક્યો કે સરપંચે ગ્રામ પંચાયતના હિતમાં પૂરતી કામગીરી કરી નથી, લોક પ્રશ્નોને અવગણ્યા છે. પંચાયતની કામગીરીમાં ગેરવ્યવહાર અને ઉદાસીનતા જોવા મળે છે. આ મુદ્દે તાલુકા વિકાસ અધિકારીને લેખિત ફરિયાદ મોકલવામાં આવી છે. મીટિંગ દરમિયાન ગ્રામજનોએ બીજો મહત્વનો મુદ્દો પણ ઉઠાવ્યો હતો, જેમાં ટીટોઈ ગામને હાલના અરેઠ તાલુકાથી અલગ કરીને ફરી માંડવી તાલુકામાં સામેલ કરવાની માંગ તેજ બની છે. ગ્રામજનોએ ભૌગોલિક સ્થિતિ, શાસકીય સગવડો, દૈનિક કારોબાર અને વિકાસને ધ્યાનમાં રાખીને આ મુદ્દે અધિકારીઓને લેખિત રજૂઆત કરી છે. આ સમગ્ર મામલે આગામી દિવસોમાં તંત્રની ભૂમિકા અને નિર્ણય શું રહેશે તેની ચર્ચા સાથે ગામમાં ઉત્સુકતા જોવા મળી રહી છે.